આપણે કેરીનું આથણું બનાવવાનું છે. આથણું બનાવવા માટે આપણે આ કેરી લીધી છે, તો એને આપણે હળદર મીઠાવાળી કરી દઈશું. તો આપણે હાલો હળદર મીઠાવાળી કરીએ. આમ હલી જાય. એક વાટકી આપણે મીઠું નાખીશું. એમાં આપણે ચમચી આપણે હળદર નાખીશું. હળદર નાખીને સરસ હલાવી લઈશું. આપણે એકદમ હળદર મીઠાવાળી કરી નાખવાની છે. આપણે હળદર મીઠાવાળી સરસ કેરી થઈ ગઈ છે, તો આપણે એને હવે ઢાંકી દઈશું. આપણે હળદર મીઠાવાળી કેરી કરી હતી, ફૂંકવી અને સરસ કમ્પ્લીટ કરી છે. આપણે આ કાળા મરી લીધા છે, કાળા મરી લીધા છે અને આ લવિંગ લીધા છે અને આ તજ લીધા છે. તો આપણે એનો વઘાર કરીશું અથાણાનો. આપણે એક વાટકો, પોણો વાટકા જેટલા છે ધાણાના કુરિયા લીધા છે અને આ મેથીના કુરિયા લીધા છે. તો આપણે એનો વઘાર કરીશું. વઘાર કરવા માટે આપણે આ લોયું મૂકીશું. આપણે ખાટું મીઠું અથાણું કરવાનું છે, તો એના માટે આપણે 500 ગ્રામનો ગોળને ઝીણો ઝીણો વાતરી લીધો છે. તો આપણે હવે એને અંદર એડ કરવાનો છે. એક વાટકો તેલ એડ કરવાનું છે. આપણે તેલને જોઈ લઈશું. હજી થોડી વાર રહેવા દેવાનું છે. આપણે તેલ સરસ આવી ગયું છે, તો આપણે એમાં લવિંગ એડ કરીશું. તજ, લવિંગ અને કાળા મરી. એમાં આપણે અડધી પોણી ચમચી હિંગ નાખીશું. આપણે ગેસને બંધ કરી દઈશું. ગેસ બંધ કરી દઈશું. આપણે એમાં મેથીના કુરિયા એડ કરીશું. મેથીના કુરિયા એડ કરી અને એને સરસ હલાવીશું. સહેજ આપણે ગેસ ચાલુ કરીશું. બહુ તેલ આવી જાય તો પછી પ્રોબ્લેમ થાય, એટલે જરૂર પૂરતો જ કરવાનો. આપણે એમાં ધાણાના કુરિયા એડ કરીશું. થોડી વાર આપણે હલાવીશું એટલે આપણે કાસા ન રહે ધાણાના કુરિયા અને મેથીના કુરિયા. આપણે ગેસને બંધ કરી દઈશું. આપણે હવે એની અંદર હળદર એડ કરી દઈશું. મરચું આપણે તેલ ઠરી જાય પછી આપણે મરચું એડ કરવાનું છે. મીઠું એડ કરી દઈશું અને ગોળ હાવ તેલ ઠરી જાય પછી કરવાનો છે એડ. આપણે એમાં મીઠું એડ કરીશું. અડધી વાટકી નાખ્યું છે. આપણે હવે એને ઢાંકી દઈશું.
ઠરે ને પછી આપણે મરચું એડ કરવાનું છે અને પછી આપણે ગોળ એડ કરવાનો છે. મરચું આપણું દાઝે નહીં ને એટલે આપણે એને સરસ ઢાંકી દઈશું. આપણે સરસ ઠરી ગયું છે. હવે આપણે એમાં મરચું એડ કરીશું. આપણે 2 ચમચી મરચું નાખવાનું છે. અડધી ચમચી જેટલું ધાણા જીરું એડ કરીશું. આપણે સરસ એને હલાવી લઈશું. તો 500 ગ્રામ ગોળ લીધો છે. આપણે બધો ગોળ એડ કરી દઈશું. એકદમ સરસ મસ્ત મસાલો મિક્સ થઈ ગયો છે. હવે આપણે એની અંદર કેરી ભેળવી દઈશું. આપણે કેરીમાં અંદર મિક્સ કરી દઈશું. કેરીને થોડી થોડી નાખતા જાઓ અને મિક્સ કરતા જાઓ. આપણે બધું મિક્સ કરી દેવું કેરી. સરસ આપણે હલાવી લઈશું. આપણે સરસ એકદમ મિક્સ થઈ ગયું છે. તો આપણે હવે એને ઢાંકી દઈશું. આપણે 500 ગોળ નાખ્યો છે અને 2 કિલો કેરી છે અને 200-200 ગ્રામ આપણે હવે જ નાખ્યો છે. તો આપણે બહુ ખાટું નથી કરવાનું અને બહુ ગળ્યું નથી કરવાનું. ગળ્યું કરવું હોય તો એમાં આપણે 2 કિલો સામે 2 કિલો આપણે કેરી સામે ગોળ નાખવો પડે, એટલે ખાટું મીઠું થઈ જાય. એટલે આપણે ઓછો 500 ગ્રામ જ નાખ્યો છે. ખાટું મીઠું અને ગળ્યું બધું સરસ લાગે છે. આપણે હવે એને બાટલીમાં ભરી લઈશું. આપણે સરસ બાટલીમાં ભરી લઈશું. આપણું અથાણું સરસ તૈયાર છે. ઉપર તેલ આવી ગયું ને સરસ મજાનું. તો આપણે હવે એને ઢાંકણું બંધ કરી દઈશું. રાધે રાધે. હવે આપણે એને ઢાંકી દઈશું. આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.